ઈ વાહી દૂધ વાળું થાય તો મારી તો મેર ન આવ્યો હોય ને તો વાડીએ જવાનું હોય. તે
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.
હા, માત્ર
નંદી મહારાજ આરામ જવાની તૈયારીમાં છે. સરવા આજના સાનિધ્યમાં
તમે જાય ભણવા પડવા, મમ્મી જાય
ગાય માતાને
ઘર કામ કરી પછી જાહે વાડી.
થોડીક દિક્કત છે,
આપણે સારા કપડા પહેરતો
ભીનું છે, તેના હેતુથી
કાકા નહીં સારા કપડા કેટલા ભૂહા તોય
કોઈ મિત્રને ઈચ્છા અનુસાર સહયોગ કરવા ખાસ ભલામણ.
તો સોની રાડે નકર બગડી જાય પછી હંધાઈના નવા રહે તારા એકલા ખરાબ નાશ થાય.
જે કાંઈ તમારી યથાશક્તિ, નાના માણસ છે તેના હેતુથી થોડોક સહયોગ કરો તો ગાય માતા ગોબરમાંથી બહાર આવે, તેના હેતુથી ખાસ આ વિડીયો આજે અહીંયા બનાવ્યો છે. તો આવો ગોબર છે ગાય માતાની નીચે, બરોબર બેસી નથી શકતા. મહેનત ઘણી કરીએ પણ હવે જે આવે તે આમાં જ નાખીએ છીએ, બાકી તો બધું ચાલ્યા કરે છે. થોડોક સપોર્ટ કરો તો સારું એવું રહે એવી નમ્ર અપીલ છે. બસ આજના સાનિધ્યમાં એટલું કે એને સરવાની થોડીક ઉતાવળ છે, તો વિડીયોના માધ્યમથી આગળ આપને જે વાત કરી તેમાં સપોર્ટ અને સહયોગ કરો મિત્રો, એવી નમ્ર વિનંતી. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જય ગૌ માતા.